નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું મોડેલ પેપર નંબર 12 જોશું. મિત્રો, એના પહેલાં બીજી એક માહિતી આપી દઉં તમને કે ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને મિત્રો 1થી 5 મોડેલ પેપર તેમજ જનરલ નોલેજના સામાન્ય જ્ઞાનના 6000 પ્રશ્નો તેમજ ગુજરાતની ભૂગોળને લગતા 400 પ્રશ્નો અને બીજા કોમ્પ્યુટરના પ્રશ્નો પણ તમને પીડીએફ સ્વરૂપે જો તમે લેવા માગતા હોય તો ઇન્સ્ટામોજોની પ્રોડક્ટ આપણે ઓનલાઈન સેલ મૂકેલી છે, જે 10 રૂપિયામાં તમને અલગ અલગ વસ્તુ તમને 10-10 રૂપિયામાં મળી જશે. જો તમે લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, હવે ટાઈમના બગડતા શરૂ કરીએ કંડક્ટર મોડેલ પેપર નંબર 12. તો મિત્રો, આ રહ્યું આપણું કંડક્ટર પરીક્ષા માટેનું મોડેલ પેપર નંબર 12. ફર્સ્ટ ક્વેશ્ચન, સોનેરી નગરી તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો જેસલમેર. ભારતમાં સૌ પ્રથમ ટપાલ ટિકિટ કઈ સાલમાં પ્રસિદ્ધ થઈ? 1852. ટર્પેન્ટાઇન શેમાંથી બને છે? ચીડના રસમાંથી. નર્મદા નદીનું મૂળ કયું છે? અમરકંટક. વિશ્વની સૌથી જૂની ગિરિમાળા કઈ છે? અરવલ્લી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તાશ્કંદ કરાર કયા વર્ષે થયા? ઈસવીસન 1971. વિટામિન ઈના અભાવે કયો રોગ થાય છે? વંધ્યત્વ. આઠમા નંબરનો ક્વેશ્ચન, ગાંધીજીએ પ્રથમ સત્યાગ્રહનો પ્રયોગ કયા સ્થળેથી કર્યો હતો? દક્ષિણ આફ્રિકા. શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ કયા ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ માટે આપવામાં આવે છે? રમતગમત. ગાંધીનગર જિલ્લાની રચના કયા વર્ષે કરવામાં આવી? ઈસવીસન 1964. વલભી વિદ્યાપીઠની સ્થાપના કયા વંશ દરમિયાન થઈ હતી? મૈત્રક વંશ. ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો હતો? 15 ઓગસ્ટ 1975ના રોજ. કસ્તુરબાને જેલમાં કોને શિક્ષણ આપ્યું હતું? પૂર્ણિમાબહેન પકવાસા. પુરાતત્વ શાસ્ત્રી ડૉક્ટર હસમુખ સાકરિયાએ કયા ગામમાં ઉત્ખનન કરી પ્રાગ ઐતિહાસિક સમયના પુરાવો મેળવ્યા હતા? લાંઘણજ ખાતે. અમદાવાદમાં સૌપ્રથમ થિયેટરની સ્થાપના કોણે કરી હતી? ડાયાભાઈ ઝવેરી. 16મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા કવિ રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાય છે? ઝવેરચંદ મેઘાણી. વનમાળી વાંકો કયા કવિનું ઉપનામ તખલ્લુસ છે? દેવેન્દ્ર ઓઝા. અમદાવાદમાં પ્રજા સમાજ નામની રાજકીય સંસ્થા કયા વર્ષે સ્થપાઈ હતી? ઈસવીસન 1872માં. અંગ્રેજોએ પોતાનું પ્રથમ વેપારી મથક કયા સ્થળે સ્થાપ્યું હતું? સુરત ખાતે. ખનિજ ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? ચોથા નંબરમાં. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? સુરખાબનગર રણ અભયારણ્ય, કચ્છ. ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? સાબરમતી.
તાજેતરમાં ગુજરાત એસટીને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવી? તો રોડ સેફ્ટી એવોર્ડથી. દર 1 લાખ કિલોમીટરે 0.06% રેટ છે, એટલે કે એક્સિડન્ટનો 0.06% રેટ છે. 24મા નંબરનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા સૂચકાંકમાં ભારત કયા ક્રમે રહ્યો? 40મા ક્રમે. US Chamber of Commerce Global Innovation Policy Centre દ્વારા બહાર પાડવામાં આવ્યો, જેમાં પ્રથમ સ્થાને અમેરિકા રહ્યો. સરકારી યોજનાનો લાભ પહોંચાડવા માટે કર્ણાટક સરકારે કઈ યોજના બહાર પાડી? તો જનસેવક યોજના. એક રિપોર્ટ અનુસાર વૈશ્વિક મેડિકલ ડેટા લીક મામલે પ્રથમ સ્થાને કયું રાષ્ટ્ર રહ્યું? મહારાષ્ટ્ર. પ્રથમ ભારત આફ્રિકા રક્ષા સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? લખનઉ ખાતે. 28 નંબરનો ક્વેશ્ચન, ક્રૂડ સ્ટીલ ઉત્પાદનમાં ભારત કયા ક્રમે રહ્યું? બીજા સ્થાને. પ્રથમ સ્થાને ચાઇના આવે છે. સ્પેસમાં સૌથી લાંબો સમય સુધી રહેવાનો રેકોર્ડ કોના નામે બન્યો? તો નાસાની એસ્ટ્રોનોટ ક્રિસ્ટીના કોચે સૌથી લાંબા સમય સ્પેસમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. સ્પેસમાં 328 દિવસ પસાર કરનારી દુનિયાની પહેલી મહિલા એસ્ટ્રોનેટ બની છે. 30મા નંબરનો ક્વેશ્ચન, રાત દિવસ કયો સમાસ છે? તો દ્વંદ્વ સમાસ છે. વાવે તે લણે વાક્યમાં તે સર્વનામનો પ્રકાર દર્શાવો. તેનો સર્વનામનો પ્રકાર દર્શાવો, સાપેક્ષ. રૂપે અરુણ ઉદય સરખો કયો અલંકાર છે? ઉપમા અલંકાર. શબ્દ સમૂહ માટે સાચો શબ્દ આપો. જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તે સ્ત્રી, વિધવા. અવનીનો સમાનાર્થી શબ્દ લખો, વસુંધરા. 35મા નંબરનો ક્વેશ્ચન, આગગાડી સમાસ ઓળખાવો, કર્મધારય. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પોતાના વખાણ પોતે જ કરવા, આત્મશ્લાઘા. રૂઢિપ્રયોગનો અર્થ આપો. દાડા ભરાઈ જવા, મોત નજીક હોવું. મોત નહીં પણ મોત નજીક હોવું. જો આલ્ફાબેટના 14થી 26 મૂળાક્ષરો ઉલટા ક્રમમાં લખીએ તો ડાબી બાજુથી 20મો અક્ષર કયો આવશે? તો અહીં મિત્રો તમે નોટમાં એ બી સી ડી એ રીતે 1 2 3 4 5 નંબર આપી દો. પછી જે 14થી 26 મૂળાક્ષરો છે જે વચ્ચેના એને ઉલટાઈ દો, તો તમે ડાબી બાજુથી ગણતા જશો તો જવાબ આવશે ટી. તો 20મો અક્ષર ટી આવશે. 39મો ક્વેશ્ચન, 39મા નંબરનો ક્વેશ્ચન, ZAYBX ખાલી જગ્યામાં કયો મૂળાક્ષર મૂકવાથી શ્રેણી બનશે? તો તમે જોઈ શકો છો પહેલાં ઝેડ છે એટલે કે એબીસીડીનો છેલ્લો અક્ષર, પછી એ આવે છે એબીસીડીનો પહેલો અક્ષર, પછી વાય એટલે કે છે એબીસીડીના છેલ્લાથી બીજો, તો પહેલાથી બીજો બી, છેલ્લાથી ત્રીજો એક્સ, તો પહેલાથી ત્રીજો સી. તો એ રીતે કયો મૂળાક્ષર આવે? આગળ ડબલ્યુ આવે. આગળનો ક્વેશ્ચન 41 નંબરનો, હેલો વોટ ખાલી જગ્યા your name, તો what is your name.
ખાલી જગ્યા students never disobey their teachers and elders. તો ઓબેડિયન્ટ સ્ટુડન્ટ્સ એટલે કે જે આજ્ઞાંકિત સ્ટુડન્ટ્સો હોય છે એ કદી તેમને એમના ટીચરનું કે એમના વડીલોનું કદી આજ્ઞાનું પાલન ના કરતા હોય એવું બનતું નથી. 40મા નંબરનો ક્વેશ્ચન, યોગ્ય ક્રમિક અંક ઉમેરો. 6, 13, 28, 59. તો 6 દુ 12, 12માં 1 ઉમેરીએ એટલે 13, 13 દુ 26, 26માં 2 ઉમેરીએ એટલે 28, 28 દુ 56, 56માં 3 ઉમેરીએ એટલે 59 અને 59 દુ જેટલા થાય એમાં 4 ઉમેરો તો તમને જવાબ મળી જશે 122. 43 નંબરનો ક્વેશ્ચન, રોમા is ખાલી જગ્યા than Ram. Roma is taller than Ram. Ram કરતા રોમા મોટી છે. 44 નંબરનો કમ્પેરેટિવ ડિગ્રીની વાત છે. Can any one ખાલી જગ્યા two masters. Can anyone serve two masters. The farmers are going to their farms. તો the farmers are going to their farms ખાલી જગ્યાને જગ્યાએ they are going to their farms. તેઓ તેમના ખેતરે જઈ રહ્યા છે. 45 નંબરનો ક્વેશ્ચન, યોગ્ય શબ્દ શોધો. બોટ હોય તો હલેસા, તો સાયકલ હોય તો શું આવે? પેન્ડલ. 46, વર્ષ 2013માં GSRTCમાં કેટલા કર્મચારીઓ કાર્યરત હતા? 50,000. GSRTCની સ્થાપના સમયે કુલ કેટલા વિભાગો અને ડેપો હતા? તો 7 વિભાગો અને 76 ડેપો હતા એની સ્થાપના સમયે. GSRTCની બસો દૈનિક કેટલા કિલોમીટરનો પ્રવાસ ખેડે છે? તો 28 લાખ kilometre. 48, find out adverb from the following option. એટલે કે જે નીચેના ઓપ્શન આપ્યા છે એમાં એડવર્બ કયું છે એ આપણે શોધવાનું છે. તો હોનેસ્ટી, હોનેસ્ટી જે છે એ એડવર્બ છે. 49, ખાલી જગ્યા sun shines very brightly in summer. તો the sun shines very brightly in a summer. The farmers are going to their farms. આ મિત્ર પ્રશ્ન બીજી વાર આવી ગયો, તો they are going to their farms. 51 નંબરનો ક્વેશ્ચન, એસટીમાં મોકલવામાં આવનાર પાર્સલનું વજન વધુમાં વધુ કેટલા કિલો હોવું જોઈએ? તો 55 કિલો વધુમાં વધુ હોઈ શકે પાર્સલ જે મોકલવાનું હોય એસટીમાં એમાં. શહેરી વિસ્તારોમાં ગામડાની સરખામણીમાં કેટલા ટકા ભાડું વસૂલવામાં આવે છે? 25%. ઈટીએમમાં મુસાફરના ગ્રુપ બુકિંગ માટે કઈ કી હોય છે? ઓ. કંડક્ટર લાયસન્સની મુદત પૂરી થવાના કેટલા દિવસમાં લાયસન્સ રિન્યૂ કરાવવું પડે છે? 30 દિવસમાં. બસ મુસાફર ભાડા વધારાને કોણ મંજૂરી આપે છે? રાજ્ય સરકાર. નવો મોટર વ્હીકલ એક્ટ કઈ સાલમાં શરૂ થયો? 1989.
57 નંબરનો ક્વેશ્ચન, 16 વર્ષે લાયસન્સ મેળવનાર તે કાયદેસર રીતે કેટલા સીસીનું વાહન ફેરવી શકશે નહીં? એટલે કે 100 સીસીનું વાહન ફેરવી શકશે નહીં. કાર્ડિયક મસાજ દ્વારા હૃદય ધબકતું રાખવા 1 મિનિટમાં દર્દીની છાતી પર હથેળી વડે કેટલા ઝાટકા આપવા જોઈએ? તો 80થી 100. સીપીએસટી 23માં સીપીએસનો શો અર્થ થાય? Conductor parcel summary. Binary પદ્ધતિમાં કેટલા અંક હોય છે? ફક્ત 2 જ અંક હોય છે. આઈબીએમ એટલે ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન. સીઆરટીનું આખું નામ શું છે? Cathode ray tube. Optical ફાઇબરનો ઉપયોગ વધુને વધુ ખાલી જગ્યામાં થાય છે? તો નેટવર્કમાં. કીબોર્ડમાં અક્ષરોમાં પ્રથમ લાઇનમાં ડાબેથી જમણી કીનો ક્રમ ખાલી જગ્યા હોય છે? તો QWERT. તમે મોબાઈલના કીપેડમાં પણ આ જ રીતનું હોય છે. બાહ્ય સંગ્રહક પર ખાલી જગ્યાની અસર થાય છે? ભેજ. સીપીયુને મુખ્ય ખાલી જગ્યામાં વહેંચવામાં આવે છે? ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. ગાણિતિક અને તાર્કિક એકમનું ટૂંકું નામ શું છે? ALU. કાગળ ઉપર આઉટલુક લેવા માટે ઉપયોગી સાધન એટલે પ્રિન્ટર. કયા પ્રકારનું પ્રિન્ટર લેઝર બીમ અને ઇલેક્ટ્રોગ્રાફિક ટેકનિક એ બંનેનો ઉપયોગ કરે છે? તો લેઝર પ્રિન્ટર. 70મા નંબરનો ક્વેશ્ચન, સામાન્ય રીતે કીબોર્ડમાં ખાલી જગ્યા ફંક્શન કી હોય છે? તો 12 કી હોય છે. કયા વિકલ્પથી માઉસની કી બદલી શકાય છે? કંટ્રોલ પેનલથી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને ડિસ્ક્રિપ્શન લિંકની એકવાર જરૂરથી મુલાકાત લેજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.